માથુકિયા, આમ આદમી પાર્ટી વિદ્યાર્થી વિંગ પ્રદેશ પ્રમુખ. અમે સ્વામિનારાયણ યુનિવર્સિટીમાં આવ્યા છીએ અને અહીંયા લોકોને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, પરીક્ષાના ફોર્મ વિદ્યાર્થીઓના ભરવાના ભૂલી ગયા છીએ, એટલા માટે આ વખતે એ લોકો પરીક્ષામાં નહીં બેસી શકીએ. મારો સીધો સવાલ એ છે કે સાહેબ, તમે ફી લેવાનું ન ભૂલ્યા, પરીક્ષાના ફોર્મ ભરવાના ભૂલી ગયા? પણ વાસ્તવિકતા કંઈક અલગ છે. આ લોકોને કોલેજની માન્યતા આ કોર્સની છે જ નહીં. એમનો લેટર આજે પંદર તારીખે આવ્યો છે, એટલે કે ચાર દિવસ પહેલા જ આવ્યો છે. અત્યાર લગીન આ લોકોએ વિદ્યાર્થીઓને વાલી પાસેથી મોટું કૌભાંડ કરેલું છે અને કૌભાંડનું ઉજાગર કરવા આજે આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ અને આમ આદમી પાર્ટીની પોરબંદરની સમગ્ર ટીમ અહીંયા ઉપસ્થિત છે. અને જ્યારે એવી વાત કરવામાં આવી કે ટ્રસ્ટીશ્રીઓને બોલાવો, એ જવાબ આપે, ત્યારે એવો જવાબ આપવામાં આવ્યો કે ટ્રસ્ટીશ્રીઓ તો ઉદ્યોગપતિ છે, એ અહીંયા નહીં આવી શકે, એની પાસે ટાઈમ નથી. તો અમે ત્યાં સુધી અહીંયા બેઠા રહેવાના છીએ જ્યાં સુધી ટ્રસ્ટીશ્રીઓ વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય ના લે. ચટ વાત છે કે જે બેતાલીસ વિદ્યાર્થીઓને અહીંયા જે ભણાવવામાં આવ્યા, એ બેતાલીસ વિદ્યાર્થીઓને જે કોર્સમાં ભણાવવામાં આવ્યા, કોર્સની માન્યતા જ નથી આ લોકો પાસે. સાહેબ, કોર્સની માન્યતા ન હોય તો એ વિદ્યાર્થીને એડમિશન અપાય? આવું તો હવ લોકો જાણે, ભણેલોય જાણે અને અભણેય જાણે. છતાં પણ ત્રીસ ત્રીસ હજાર જેટલી ફી વસૂલી લીધી છે અને આ વિદ્યાર્થીઓને એડમિશન આપી દીધું. અને જ્યારે પરીક્ષાની વાત આવી ત્યારે આમની પાસે લીગલ સર્ટિફિકેટ નહોતા, એટલે આ લોકો પરીક્ષા દેવામાં નથી આવી. આજ બેતાલીસ વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડી ગયું છે અને હજી પણ આ લોકો સ્પષ્ટ જવાબ નથી આપતા. તો એમ કહું છું કે આ સરકારની સર્કસ છે, આવડા મોટા કૌભાંડો હાલે છે, છતાં પણ એમને ખબર નહીં પડતી હોય કે આ વસ્તુ આવી કરાય. શિક્ષણ જગતને કલંકિત કરે ને એવો કિસ્સો આજ બન્યો છે પોરબંદરની અંદર. અમે સમગ્ર ટીમ અહીંયા બેસવાના છીએ જ્યાં સુધી એ લોકો ટ્રસ્ટીગણ અહીંયા વાતચીત કરવા ના આવે, અમારી રજૂઆત ના સાંભળે, વાલીઓની રજૂઆત ના સાંભળે, ત્યાં સુધી અમે સતત અહીંયા જ બેસવાના છીએ. તો કેટલા નખટ છે, બેતાલીસ વિદ્યાર્થીઓને ઓપ્શન આપે છે કે ભાઈ, તમે છેલ્લા આવલા વર્ષે બાર પેપર એકારે આપી દેજો અથવા છ મહિના જવા દો, આમ તેમ. અરે, કયા વિદ્યાર્થી છે, કઈ રમકડા છે? તમે કયો એમ કરે? એ લોકોએ તો ફી ભરી હતી, લીગલ એડમિશન દીધા હતા. અને બીજું, લેટર વગર ચલાવતા હોય એ ખૂબ મોટી ભૂલ છે. આ ભૂલ નહીં, હું તો કહું છું કે વિદ્યાર્થીઓને વાલીઓની છેતરપિંડી આ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી છે.
પંદર એકનો લેટર છે.
અને પંદર તારીખનો લેટર છે, પંદર એક એટલે આજથી ચાર દિવસ પહેલા આને પરમિશન મળી એવું એ લોકો બતાવે છે. તો અત્યાર સુધી શું કર્યું?
બે હજાર છવ્વીસમાં એક વર્ષ જૂની માન્યતા એમ.
એટલે ઉપલા લેવલથી સેટિંગ જ છે બધું.
યુનિવર્સિટી એ કઈ.
ઉપલા લેવલથી.
રાતોરાત પરમિશન મળી. આવા દો ને વાત. જો વાસ્તવિકતા એવી છે કે શિક્ષણને પૈસાથી માપી નથી શકાતું, પણ જે વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડ્યું છે, જે વિદ્યાર્થીઓ માન લો કે આ વખતે હવે પરીક્ષા નથી દઈ શકતા, તો એમને યુનિવર્સિટી યોગ્ય પૂરતું વળતર આપે, બીજું બાહેંધરી આપે. હવે જો વાસ્તવિકતા એવી છે કે આ વખતે એ પરીક્ષા નથી જ આપી શકવાના. એ લોકો વાત કરે છે કે અમે વાત કરીએ, આ કરીએ, તે કરીએ. બીજું ટ્રાય એવી કરીએ, અમારી ટીમ પણ એવી ટ્રાય કરે છે કે આ વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવા દેવામાં આવે, અમારી ટીમ પણ આજ ગાંધીનગર ખાતે જશે, ત્યાં પણ રજૂઆત કરવાની છે અને ત્યાં પણ વાતચીત કરવાની છે કે ભાઈ વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવા દેવામાં આવે, છતાં પણ જો આ સરકારના પેટનું પાણી ના હાલે તો અમારી બીજી માંગ એવી છે કે તાત્કાલિક ધોરણે આ લોકોને વળતર આપવામાં આવે અને એ લોકોને આવનારા સેમ માટેની વ્યવસ્થા યોગ્ય કરી દેવામાં આવે. વિદ્યાર્થી હરેક વિદ્યાર્થીએ ત્રીસ હજાર ફી ભરી છે, આવવા જાવવા રહેવા ખાવા પીવાનો ખર્ચ સાથે જોવા જઈએ, બીજું એમને એક વર્ષ બગડ્યું છે, વર્ષમાં વિદ્યાર્થી ક્યાંય પહોંચી શકે ત્યારે અમે એક વિદ્યાર્થી દીઠ પાંચ લાખની આશા રાખી કરવી પડે સાહેબ, કેમ નહીં કરે? આવડી મોટી છેતરપિંડી જો આ લોકો કરી શકતા હોય તો અપેક્ષા પૂરી નહીં કરે? એ છેતરપિંડીમાં તો એ ખોટા હતા, આમાં તો આપણે સાચા છીએ અને સાચાની માંગણી લઈને નીકળ્યા છીએ. આ પૈસા કઈ અમારા પેટમાં નથી જવાના, આ પૈસા ડાયરેક્ટ વાલીઓને આપવાના છે જેમની સાથે એમને છેતરપિંડી કરી છે. અને બીજું, કદાચ આ લોકો યોગ્ય નિર્ણય ના લે, ટ્રસ્ટીઓ આમનો યોગ્ય ઉપાય નહીં કરે તો અમે એફઆઈઆર નોંધાવવા પણ જવાના છીએ અને આની ઉપર છેતરપિંડીની જ એફઆઈઆર થવાની છે. અમારી ટીમ અત્યારે એમની પાસે પણ ડોક્યુમેન્ટ માંગ્યા અને અમે એ પણ તપાસ કરી, જે કામ સરકારે કરવું જોઈએ એ કામ અમે અત્યારે આમ આદમી પાર્ટીની ટીમ કરી રહી છે. તમામ ડેટાઓ અમે જાણીએ છીએ અને આવનારા સમયમાં એનો ચોક્કસ આંદોલન કરશું.